ડિજિટલ એરેસ્ટની ઘટનાઓ બની રહી છે જેમાં આરોપીઓ લાખો કરોડ રૂપિયા ફરિયાદી પાસેથી બ્લેકમેલ કરી પડાવી રહ્યા છે ટેલિફોન અને એકાઉન્ટના માધ્યમથી માત્ર એજન્ટ સુધી જ અત્યાર સુધી પોલીસ પહોંચી છે પરંતુ માસ્ટર સુધી પહોંચવા માટે અને આ ઘટનામાં સામેલ લોકોની ઓળખ સામાન્ય પ્રજા સુધી પહોંચ્યા માટે સુરત પોલીસે સ્કેચનો સહારો લીધો છે ગુજરાતમાં પ્રથમવાર ડિજિટલ અરેસ્ટની ઘટનામાં સુરત પોલીસ દ્વારા સ્કેચ જાહેર કરાયો છે સ્કેચના એક્સપર્ટ આર્ટિસ્ટ પાસેથી આ સ્કેચ બનાવવામાં આવ્યું છે હાલ ડિજિટલ એરેસ્ટની ઘટનામાં સામેલ બે લોકો કે જેમના પૂરા નામ કે સરનામાની જાણકારી પોલીસ પાસે નથી જેના કારણે ફરિયાદી પાસેથી આરોપીના ચહેરાના હાવભાવ અંગેની જાણકારી મેળવીને સ્કેચ આર્ટિસ્ટ પાસેથી આ સ્કેચ બનાવવામાં આવ્યા છે જેને પોલીસ પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર મૂકશે જેથી મોટી સંખ્યામાં લોકો આવા આરોપીઓને ઓળખતા થાય અને આરોપીની વિગત જો કોઈની પાસે હોય તો પોલીસને પ્રદાન કરે અત્યાર સુધીમાં જે રૂટીન ક્રાઈમની ઘટનાઓ બનતી હતી તેમાં આરોપીઓની શોધખોળ કરવા માટે સ્કેચ બનાવવામાં આવતા હતા પરંતુ પ્રથમવાર ડિજિટલ અરેસ્ટની ઘટનામાં સ્કેચ જાહેર કરવામાં આવ્યા છે આ સમગ્ર મામલે પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોતે જણાવ્યું હતું કે ડિજિટલ અરેસ્ટ કરનાર લોકો સીન ક્રિએટ કરે છે યુનિફોર્મ પહેરીને બેસે છે ક્યારેક કસ્ટમના અધિકારી બનીને બેસે છે જે તે રાજ્યના અધિકારીઓ બનીને ફરિયાદી સામે બેસે છે આ લોકો ડિજિટલ અરેસ્ટ કરવા માટે આખું સેટઅપ ઊભું કરે છે લોકોની અંદર ભયનો માહોલ ઉત્પન્ન કરે છે જે લોકો બેસીને ડિજિટલ અરેસ્ટ ઓપરેટ કરે છે તે માટે અમે તપાસ કરી રહ્યા છે કે તેમના ગેંગમાં કેટલા લોકો સામેલ છે એમને પડકારવા માટે અમારો પ્રયાસ છે તેઓએ વધુમાં જણાવ્યું હતું કે મોટા ભાગે લોકો મોબાઈલ ફોન અને એકાઉન્ટથી પકડાઈ જાય છે પરંતુ આ ઓપરેટ કરનાર લોકો ફરિયાદીના નામ મળે છે તેમને પૂછીને સ્કેચ પણ બનાવી રહ્યા છે ડિજિટલ અરેસ્ટમાં સામે લોકોના સ્કેચ બનાવવામાં આવી રહ્યા છે ફરિયાદીના જણાવ્યા મુજબ આ સ્કેચ બનાવવામાં આવી રહ્યા છે આ લોકો બેસીને ડિજિટલ ઘટનાને અંજામ આપે છે અગાઉ ક્રાઇમની ઘટનામાં સ્કેચ બનાવીને આરોપીની ધરપકડ કરવામાં આવી હતી હાલ આ જ પ્રકારે અમે ડિજિટલ અરેસ્ટ ઘટનામાં સામેલ લોકોને શોધવા માટે સ્કેચ બનાવી રહ્યા છે કારણ કે આરોપીઓ આવી ઘટના એક જ જગ્યાએથી નહીં અનેક જગ્યાએ કરશે તો સહેલાઈથી પકડાઈ જશે જો અમારે જશે અમે લોકો અહીંયા બેઠીએ છીએ પાછળ આપ સુરત સિટી પોલીસના બોર્ડ જોઈ શકો છો નેશનલ ફ્લેગ ગુજરાત પોલીસનો ફ્લેગ આ પ્રકાર આ લોકો એક સીન ક્રિએટ કરે છે પૂરા અને યુનિફોર્મ પહેરીને બેસે છે અગર કસ્ટમના અધિકારી તરીકે હોય તો કસ્ટમના સેટઅપ કરે છે પોલીસવાળો તો પોલીસના જે તે રાજ્યના જો બી અધિકારીઓ જો બતાવતા હોય છે એના સેટઅપ કરે છે પછી એવા આ લોકોના એક ભય ક્રિએટ કરી દે છે કે લોકો ડિસ્ટર્બ રેસ્ટ થઈને પૈસા આપે છે લેકિન અત્યારે આ જો કરવાવાળા છે જો બેંસીને અહીંયા જો બધા ઓપરેટ કરે છે આ જ લોકોના જોએ કે ગેંગમાં કેટલા લોકો છે સામેલ છે કે એના જ પકડવા માટે અમે લોકો પ્રયાસ છે કે કેટલા લોકો ખરેખર બેંસીને જો કરે અમુક લોકો જલ્દી શું થાય છે કે મેક્સિમમ જો ડિજિટલ અરેસ્ટથી વધારે જો ઇન્વેસ્ટમેન્ટ અને આ ફ્રોડવાળા છે જો મોબાઈલ નંબરો વગર જ નીકળે છે પરંતુ જો આ આ નંબરો જેટલા બી છે આપના જો ડિજિટલ અરેસ્ટમાં આવે છે તો એના તો પકડવા માટે અમે લોકોને પૂરી કામગીરી ચાલુ છે કે આ પકડાય જો બેસીને બધાના બગલા હતા અને અમુક લોકોના અમે આરોપીનો જો જે રીતે ફરિયાદો નામ મળે છે ફરિયાદ પાસે અમુક સ્કેચ પણ બનાય છે આ લોકોના જો સ્કેચ વિ શેર કરસે જો ابھی કે જો वहां पे ફરિયાદી બતાવે કે આ પ્રકારના વ્યક્તિ હતા બેઠા હતા તો અમુક આપને પૂરો ડિટેલ આપિસ તો અમે અપના સ્કેચો પર બનાઈએ છીએ કે આ પ્રકારના વ્યક્તિ બેસીને જો આ આ રીતે કરતા હતા જેથી આગળ પણ અમે જોઈએ તો આ પ્રકારનો જો પહેલા એક્ચ્યુઅલ જો ક્રાઈમ ના જો સીરિયસ ગુનાવના ધોર સોધવા માટે ક્રિમિનલ સોધવા માટે અમે લોકો કામગીરી કરતા હતા आज प्रकार अत्य जो डिजिटल वाला ने भी अमे बस स्टार्ट चाहिए कि जटला बीच क एक नहीं जैसे तो पी बीजा तीजा कहीं कहीं और जेने कर करते तो ये पकड़वा पूरा चालू